રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઓનલાઈન તમારા મોબાઈલની મદદથી પીએફના રૂપિયા ઉપાડી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. હું જેવી રીતે પીસીમાં પ્રોસેસ કરું એવી રીતે તમારે મોબાઈલમાં પ્રોસેસ કરવાની થશે અને મોબાઈલમાં તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને એમાં સ્ટેપ બાય સ્ટેપ હું જે રીતે જણાવું એ રીતે તમારે પ્રોસેસ કરી લેવાની, એટલે તમારા પીએફના રૂપિયા ઉપડી જશે. તો એના માટે સૌથી પહેલાં તો તમારે EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું ક્રોમ બ્રાઉઝરમાં. એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. અલર્ટને તમારે ઓકે ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું અને પછી તમારે તમારો UAN number, password અને કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે આ બધી જ ડિટેલ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક OTP આવી જશે. એ OTP તમારે એન્ટર કરી અને નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી અને સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા આપણે OTP enter કરી લઈએ અને કેપ્ચા એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરીએ એટલે આપણે આપણા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશું. એટલે જે OTP ID હોય એ 4 આંકડાનું હોય અને જે આપણો OTP આવેલો હોય એ 6 આંકડાનો OTP હોય. તો 6 આંકડાનો જે પણ OTP હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલમાં અલર્ટ તમને જોવા મળી જશે. તો અલર્ટમાં તમારે લેટર ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે લેટર ઉપર ક્લિક કરો એના પછી આપણે પીએફના રૂપિયા ઉપાડવા છે, એના માટે ઓનલાઈન સર્વિસીસ કરીને ઓપ્શન જોવા મળી જશે. ત્યાં એક વખત આપણે ક્લિક કરી લેવાનું થશે. એટલે ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમ કરીને ઓપ્શન જોવા મળી જશે. ક્લેમ ઉપર એક વખત આપણે ક્લિક કરી લેવાનું. એટલે જેવા ક્લિક કરીએ એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. એટલે હવે આપણે બેંક એકાઉન્ટની ડિટેલ એન્ટર કરવા માટે ઓપ્શન જોવા મળી જશે. તો આપણે આપણો બેંક એકાઉન્ટ નંબર, જે પણ બેંકની KYC PF એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો થશે. એટલે જેવા બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લઈએ એના પછી વેરીફાઈ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા વેરીફાઈ ઉપર ક્લિક કરીએ પછી યસ અને નો કરીને ઓપ્શન જોવા મળી જશે. તો યસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે યસ ઉપર ક્લિક કરો એના પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે અને બેંક એકાઉન્ટ નંબરની સાઈડમાં તમને ગ્રીન કલરમાં તમને રાઇટનો સિમ્બોલ જોવા મળી જશે. એના પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા આપણે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરીએ એના પછી આપણને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જાય. હવે આપણે પીએફ એડવાન્સમાં ઉપાડવું છે, કારણ કે આપણી નોકરી ચાલુ હોય તો પીએફ એડવાન્સ ફોર્મ 31 કરીને આપણે ફિલ કરવું પડે. તો આપણે સિલેક્ટ ક્લેમ ઓપ્શનમાં એક વખત ક્લિક કરી અને પીએફ એડવાન્સ ફોર્મ 31 કરીને ઓપ્શન જોવા મળી જાય, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું.
એટલે હવે આપણે સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લઈએ અને પછી પીએફ એડવાન્સ ફોર્મ 31 ઉપર એક વખત ક્લિક કરી લઈએ, એટલે PF advance form 31 select થઈ જશે. એના પછી નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી અને તમારે જે કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરવાની થાય. એટલે હવે આપણે સિલેક્ટ સર્વિસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. હવે જો તમારે એક કરતાં વધારે કંપનીમાં તમે કામ કરેલું હોય તો તમને એક કરતાં વધારે કંપની જોવા મળી જશે. આપણે એક જ કંપનીમાં કામ કરેલું હતું એટલા માટે એક કંપની જોવા મળી રહી છે, એ આપણે સિલેક્ટ કરી લઈએ. એટલે જેવા આપણે કંપની સિલેક્ટ કરી લઈએ એના પછી આપણે શા માટે પીએફ ઉપાડવું એનું કારણ જણાવવું પડે. એના માટે નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરા કરીને ઓપ્શન જોવા મળી જાય, તો આપણે સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને એમાં બીમારીનો ઓપ્શન એટલે કે ઇલનેસ કરીને ઓપ્શન જોવા મળી જશે, એ સિલેક્ટ કરી લેવાનો. કારણ કે અત્યારે એક જ ઓપ્શન એવો છે જેનાથી તમારું 3થી 4 દિવસમાં પીએફ આવી જશે. બાકી જો તમે બીજો કોઈ પણ ઓપ્શન સિલેક્ટ કરો તો તમારું પીએફ લેટ આવે તમારા બેંક એકાઉન્ટમાં. એટલા માટે આપણે ઇલનેસ કરીને ઓપ્શન છે એ સિલેક્ટ કરી અને નીચેની તરફમાં પછી આપણે જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ આપણે એન્ટર કરવાના થશે. પરંતુ એમાં તમારે એ ધ્યાન રાખવાનું કે તમારા જે પીએફ એકાઉન્ટમાં રૂપિયા હોય એના 70% રૂપિયા તમે ઉપાડી શકો. એટલે સૌથી પહેલાં તો તમારે એ જોઈ લેવાનું કે તમારા પીએફ એકાઉન્ટમાં કેટલા રૂપિયા છે એ જોઈ લ્યો. એના પછી તમારે જેટલા રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરી નાખવાના. પરંતુ એ ધ્યાન રાખવાનું કે 70%થી વધારે તમે પીએફના રૂપિયા એડવાન્સમાં નહીં ઉપાડી શકો. એટલે જેવા તમે પીએફના રૂપિયા જે ઉપાડવા હોય એ એન્ટર કરી લ્યો. એના પછી એમ્પ્લોયી એડ્રેસમાં તમારે જે જે એડ્રેસ હોય એ સિલેક્ટ કરવાનું થશે. જેમ કે તમારો સ્ટેટ અને ડિસ્ટ્રિક્ટ, આ બધી વસ્તુ સિલેક્ટ કરી લેવાની અને તમારું જે પ્રોપર એડ્રેસ હોય એ એડ્રેસ એન્ટર કરી લેવાનું. અને તમને જે પણ પિનકોડ લાગુ પડતો હોય એ પિનકોડ એન્ટર કરવાનો થશે, તો એ પિનકોડ એન્ટર કરી લેવાનો. અને પછી નીચેની તરફમાં તમારે બેંકની પાસબુકનો ફોટો અપલોડ કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. જો તમારે એ ઓપ્શન આવે તો તમારે બેંકની પાસબુકનો ફોટો અપલોડ કરવાનો થશે અને જો તમારે ઓપ્શન ના આવે તો સિમ્પલી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. ઓટીપી એન્ટર કરી અને validate OTP and submit claim form ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે આપણે આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. એ આધાર ઓટીપી આપણે એન્ટર કરી લઈએ અને પછી validate OTP and submit claim form ઉપર જેવા ક્લિક કરીએ એટલે આપણું જે ફોર્મ છે એ સબમિટ થઈ જશે પોર્ટલ ઉપર.
અને પછી 3થી 4 દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. અને જો તમારે એ જોવું હોય કે તમારો પીએફનો ક્લેમ છે એ સેટલ થયો કે નહીં, તો એના માટે ઓનલાઈન સર્વિસીસમાં ટ્રેક ક્લેમ સ્ટેટસ ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું, એટલે તમને ટ્રેક ક્લેમ સ્ટેટસમાં એ જોવા મળી જશે કે તમારો ક્લેમ છે એ સબમિટ થઈ ગયો છે પોર્ટલ ઉપર, અને જો સેટલ થઈ ગયો હોય તો સેટલડ કરીને તમને જોવા મળી જશે. સેટલ થયા પછી તમને થોડા જ દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરી દેવામાં આવશે. હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરજો, જેમનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પીએફ ઉપાડવું હોય તો એમને પણ આ વિડીયોની મદદથી હેલ્પ થશે.